જે આપણે bungee jumping કરવાના છે એ અહીંયા ઇન્ડિયાની સૌથી મોટા મોટી એકસો સત્તર મીટર છે. બ્રિજ આવ્યો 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 ભાઈ ભાઈ. આ કોકના કાકા બેસી ગયા અહીંયા, ખોવાઈ ગયા, જોઈ લ્યો.
Look like a John.
આપણા ભાઈબંધ. આયો.
Give me one two two review for the blog.
હવે ફાઇનલી બેસી ગયા રોપવે માં. મિત્રો, આ છે મનસા દેવી ટેમ્પલ. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છે જે આપણે bungee jumping કરવાના છે એ અહીંયા. તો આપણે નાની કરવાની છે આ, અને આ મોટી છે થોડીક, ને આ સૌથી મોટી છે. વાહ હે ને ઇન્ડિયાની સૌથી મોટા મોટી એકસો સત્તર મીટર છે, ઇન્ડિયન હાઈએસ્ટ. જોઈ લ્યો, આ એનાથી નાની ને આ એનાથી નાની. તો આપણે એક ખતરો લઈ લઈએ, શું થાય જોઈએ, મજા આવે કે ના આવે.
This is not a test. Citizens are advised to take the following steps. Stay alert to use media events portal for emergency alert notifications.
Make us all rise, make us all fight. Let me step it over here, show me the light. Make us all move, make us all bang. Let me hear the sound of the bang.
Oh, pull me deep in your ocean. Drown me in your touch, let me show you devotion. Let me light you up, I just wanna show you the depths of my love. Let me into your ocean. Drown me in your love, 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 love. Drown me in your love, deep in your ocean. Drown me in your touch, let me show you devotion. Let me light you up, I just wanna show you the depths of my love. Let me into your ocean. Drown me in your love.
તો મિત્રો આપણી bungee jumping થઈ ગઈ છે, પણ આપણો વિડીયો કોણ ઉતારે? કારણ કે અહીંયા ફોન જમા કરાવવા પડે. અને લખનભાઈ થઈ ગઈ છે. લખનભાઈ એક્સપિરિયન્સ કેવો છે?
ખાવા માંડ્યું.
આને કઈ ચાવો મળ્યું. હવે ઉપર ઘૂઘીને પ્રીત છે, હવે ઈ આવવાના હે.
માથામાં દુખતો હતો ડોફા.
આપણો વિડીયો ને ઇન્સ્ટાગ્રામ માં કાં તો આમાં આવી જાય. ડ્રોન માંથી ઉતારેલો હે. હવે ડ્રોન આવે તો થાય. ડ્રોન થઈ ગયું હે તૈયાર.
આવે છે.
કોને ખબર?
આવતું નથી. ડ્રોન હે, ડ્રોન હે.
પ્રીત તો આવી, પ્રીત તો આવી.
એમ નહીં, એરિયો જો આ ઉભો રહ્યો.
હા, પ્રીત ઉભો રહ્યો હે, હવે આવશે.
જો આવ્યો પ્રીત, આવ્યો જો.
પ્રીત આવ્યો, આવ્યો, આવ્યો.
બાય બાય.
ભાઈ ભાઈ આ હાથ ઊંચા કરજે, વિડીયો માં આવી. આ એમ જો આ લટકાય ભાઈ આવી ગયા હે નીચે. હવે જોવાનું રહે ઘૂઘીનું. હવે ઉપર બધી તૈયાર તૈયાર એટલે ઘૂઘી આવશે, એને જોવું કેવી બીક લાગે કે નહીં. ને ઓલી હે ને ઇન્ડિયાની સૌથી લાંબામાં લાંબી હો, એકસો સત્તર મીટરની bungee jumping.
મોટામાં મોટી.
તૈયારી થઈ ગઈ છે ઘૂઘીભાઈની. ડ્રોન ઉડી ગયું હે, હવે ઘૂઘી આવવો જોઈએ. કઈ આવે કઈ ખબર નહીં.
ચાલુ રાખી.
હું થયું કા ડ્રોન જાય પાછું ના પાડતી હતી હું
બટ્ટી બટ્ટી ગઈ અહીં આવે.
બીક લાગતી હશે.
આવે આવે, જો આવે આવે.
કોને આવે અમારો લા અહીંથી નથી આવ્યો ને આટલી વાર હોય એલા,
આમ કરે હો, ઉપરથી તમે દેખાવ નહીં હો એલા.
હાલ આવે એક, હા બે.
અમને ખબર હે. આવ્યો એ
આવ્યો, બીક લાગી.
હાથ ખુલતા જ નથી હો, આખા ખુલતા જ નથી. ઘૂઘી આવી ગયો હે. હાલો ઘૂઘીભાઈ ફાઇનલી નીચે આવી ગયા. મિત્રો આપણે આવું સર્ટિફિકેટ મળ્યું છે, ડેર ટુ જમ્પ સર્ટિફિકેટ. આ ગાભા કાઢ નાખ્યા. આટલું આટલું ઊંચું થી આવ્યો જો, આટલા ઊંચેથી. આ કોકના કાકા બેસી ગયા અહીંયા, ખોવાઈ ગયા, જોઈ લ્યો. આને ઓલું bungee jumping નું સર્ટિફિકેટ દઈ દીધું. જો
આમ લે, આમ લે.
આને સર્ટિફિકેટ દઈ દીધું, હાથ મિલાવી લીધો પ્રીતભાઈએ.
અલા લોખંડ નો હેલા.
લોખંડ નું થોડું હોય.
ઓય હરી ના કરો કાકા, કોખી જાય. પ્રીત લઈ જાઓ ભાઈ. ઓય રે,
Plug નાખી દીધો ને, પ્લગ ગાડી plug હો.
હાલ આપણી ગાડી આવી ગઈ છે, તો હવે આપણે જાય ઋષિકેશમાં ગંગા આરતીમાં.
But this is uh, look like like a yes,
But it's uh, no, no Ganga.
આપણા ભાઈબંધ મળી ગયા છે, આપણા ભાઈબંધ.
look like a Jones.
હા યો
This is Krunal Joshi, uh, YouTube famous YouTuber blogger.
on YouTube.
What?
You are now uh, this is uh, this person name is Krunal Joshi, famous YouTube blogger in our uh, local language Gujarati.
No. Okay. Oh.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
How much uh, day you have spent in here?
It's been one month. Oh, you're doing an interview.
Around one month. Okay, ha. We have uh, basically take uh, your review about uh, Indian and uh, Rishikesh.
<laughs> So it, it, it's been one month, but I stay uh, uh, one month, you know, because I'm learning the sitar.
One month. Okay. Ah. How much place you have visit? How much place visit you in uh, Ahmedabad?
It's my fourth time.
First time in uh, Rishikesh.
Four, four, four.
Fourth time in Ahmedabad, Rishikesh. Ah.
Uh, yeah, but I was in Nepal five months before, then India before. After I go back Nepal, and maybe after I go back Rishikesh.
Yes. Okay.
Complicated.
Okay. Uh, give me two to three reviews about Indian and uh, Rishikesh you have, uh, which you have uh, visited.
Which I like.
Uh, highest, matlab, uh, uh, give me one to two review for the blog. So we have posted in uh, ah, Rishikesh about India's culture,
Two things I like about Rishikesh. I, I like the little cafes and the vibe.
uh,
<laughs> That's what.
about mandirs and devotion, Ganga, Ram Jhulas, Lakshman Jhulas.
But it's the, the Ganga is really nice here, and the, uh, the architecture, like the, the buildings and stuff, it's nice.
Yes, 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 yes. Indian culture, Indian culture,
That's what I like here. Yeah, yeah, you really have the, yeah, it's like chill vibe in the in the hill in Tapovan. It's nice.
devotees.
Yeah. You have everything?
Okay, good. Yes, we have kept up everything and we have posted in YouTube.
તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છે ગંગા આરતીમાં, ત્રિવેણી ઘાટની આરતી છે ઋષિકેશમાં. તો હાલો તમને બતાવી દઉં.
મિત્રો, અત્યારે આપણે પૂકી ગયા છીએ રેલવે સ્ટેશન ઋષિકેશના. આપણે જવાનું છે હરિદ્વાર. તો જો બધા થઈ ગયા છે તૈયાર, તો હવે આપણે નીકળશું હરિદ્વાર. તો મિત્રો, આપણે ઘૂસી ગયા છે સવારમાં ફાઇનલી. આજે આપણે રોંઢે નીકળવાનું છે જયપુર. આપણી ચાર વાગ્યાની બસ છે. અત્યારે આપણે જઈએ મનસા દેવી ટેમ્પલ, જે આપણે બાકી રહી ગયું હતું ને એ. પણ આપણે ટ્રેન મળી નહીં, બધી લોકલમાં હતી, પણ લોકલમાં આપણે જવું નહોતું. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આજે તમને હું બધું બતાવી દઈશ. રિક્ષામાં બેસી ગયા છે અત્યારે રિક્ષામાં. હવે આપણે જઈએ મનસા દેવી ટેમ્પલ. તો અત્યારે આપણે જઈએ મિત્રો રોપવેમાં. આપણે જવાનું હોય ડુંગર ઉપર, એ પાછું આપણે રોપવેમાં જવાનું હોય. ઉપર મંદિર છે મનસા દેવીનું. તો ચલો કન્ટિન્યુ. મિત્રો, હવે તમે જોઈ શકો છો એ છે રોપવે ની લાંબી લાઈન નથી પણ ટૂંકી લાઈન છે, લાંબી લાઈન નથી ભાઈ. તો હવે અમે બધા જઈએ છીએ રોપવેમાં. તો મિત્રો, આ છે કઈક રોપવે. હવે ફાઇનલી બેસી ગયા રોપવેમાં. હવે આપણે જાવ ઉપર મનસા દેવી ટેમ્પલ ઉપર. મિત્રો, આ છે મનસા દેવી ટેમ્પલ. જો તમે અંદર ફોન લઈ જવાનો હશે પરમિશન તો આપણે લઈ જાવ. મિત્રો, અત્યારે આપણે બધી નવરા થઈ ગયા અને આવી ગયા આપણે હોટલમાં જમવા, કારણ કે જમવું તો જો હે ને ભાઈ, એમાં તો કોઈનો હાલશે નહીં. ચાલ મુજે. તો મિત્રો, હવે આપણે રિક્ષો કરી લીધો ને ઠેલા બધા ભરી લીધા ને આપણે જઈ જયપુર બાજુ. એટલે પેલા આપણે જઈ બસ પાર્કિંગ. હવે આપણે બસ પાર્કિંગ આવી ગયા ને આ આપણે જયપુર બસ મૂકશે. તો હાલો તમે કન્ટિન્યુ રહેજો. મહાદેવની મૂર્તિ દેખાય છે ને, હવે આપણે મહાદેવનું નામ લઈને જઈએ બસમાં. અત્યારે વાગી ગયા છે રાતના સાડા આઠ ને અત્યારે આપણે યુપીમાં એન્ટર કરી ચૂક્યા છે ને હવે જયપુર કંઈક ચારક પાંચક કલાકનો રસ્તો છે ને આ છે આપણી બસ.